બસ હું તો એવું કહું છું કે તમે દીવો કરો ને તો એમાં ખાલી મન જોતા રહેજો, અને જ્યારે જ્યારે દીવો કરો ત્યારે જરૂરથી કહેજો કે હે માં, હે ભગવતી, હે જોગમાયા, હે ઉમાન પાર્વતી, આ કળિયુગ છે, તમે અમારા ને અમે તમારા છીએ. જેને મારો પરિચય થઈ ગયો, જેને મારી ઓળખાણ થઈ ગઈ ને, એ તો ઘરે મારું ભજન કરે છે ને. આજે હું જોઉં છું કે મારું ભજન ચાલુ છે, મારા ઉપર શ્રદ્ધા ચાલુ છે, મારા ઉપર વિશ્વાસ છે. અને ઘણા એવા પણ છે જે મારા સુધી નહીં આવી શકતા. હું એવું કહું છું કે ધીરજ રાખો ને પ્રતીક્ષા કરો. પાછી અમૃતની મેલડી જો હોનાના રથમાં બેહી ના આવું ને તો મારા અવતારમાં ખોટ પડે. ભજન ચાલુ રાખજો, ભક્તિ ચાલુ રાખજો. વેદના પડશે, થોડું વાગશે, થોડું લોહી નીકળશે, થોડો દુખાવો થશે, થોડીક વાર લાગશે, પણ જ્યારે હું મટાડવા આવીશ ને ત્યારે ભગવાન રાજી થઈને ફૂલ વરસાવશે. એટલે દરેકના હું તો આશીર્વાદ આલીશ, દરેકના સત્યનો માર્ગ બતાડીશ. ભૂલ થશે ને તો ઠપકો આલીશ, કારણ કે તમારી માં તમને કહેવાની આવે, મને મોકલી છે એટલે હું ઠપકો આલીશ, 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 આલીશ. એટલે લાફો હું મારીશ, લાડે હું કરાવીશ. મારા થઈને રહેજો, કોઈ લાફો મારવા નહીં આવે. મારા થઈને રહેજો, કોઈ માથાનો વાળ ખેંચવા નહીં આવે. મારા થઈને રહેજો, કોઈ દાડો દુઃખ આંટો નહીં મારે. મારા થઈને રહેજો, કોઈ દાડો લક્ષ્મી નહીં કૂટે. મારી મેલડીના રામ છે. અને હું એવું કહું છું કે અહીંયા આવીને તમે ખોટું બોલો ને, ઘણા માણસો અહીંયા આવે ને એટલે મારી પાસે ખોટું બોલે. માતાજી મારી પાસે કઈ નથી, એટલે મેં આલ્યું છે ને તું મન કહે છે, જો મેં આલ્યું છે ને પાછી લઈ જવામાં વાર મારે ના થાય, હું માતા છું. એટલે ખોટું બોલશો, અરે મને કહો કે માં નથી ને મારું હોનાનું કાઢી ના લીધું ને તો મારા અવતારમાં ખોટ પડે. હું કળિયુગની અસલ મેલડી છું, આ કળિયુગની અસલ મેલડી છું. એ કદાચ તમારી ઘરે કોઈક માં બેઠી હોય, ના જાગતી હોય અને મહિનાના મહિના કાઢી નાખ્યા હોય, ડાકલા વગાડીને તૂટી ગયા હોય, અને મારો પગ પડે ને જો તમારો દીવો ના ઝળહળતો થાય ને તો મારા અવતારમાં ખોટ પડે. એ જોગમાયા મેલડી છો. મેં પહેલા કીધું કે 52 મશાણ મૂકીને આવી છું ને હું ઉજ્જૈન મૂકીને આવેલી મેલડી છું. હું પાવાની દેવી કાળકા છું. મને બનાવવામાં વાર ના લાગે, પણ તમે એવા થજો કે કોઈને બનાવતા નહીં, અને મેં જેને બનાવીને આપ્યા છે ને કોકને બનાવતા નહીં.